મહેસાણાના પરિવારે અમેરિકામાં ગેરકાયદે ઘૂસવા જતાં બે સંતાન ગુમાવ્યાં. મેક્સિકોથી સેન ડિએગોના દરિયાઈ માર્ગે બોટ પલટી, માતા-પિતા બચી ગયાં, બાળકોનાં મોત. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આનંદપુરા ગામના એક પરિવારની અમેરિકા જવાની કોશિશ કરુણાંતિકામાં પરિણમી. મેક્સિકોથી અમેરિકા જવા માટે નૌકામાં સવાર થયેલા પરિવારની નૌકા સેન ડિએગો કિનારે પલટી જતાં બે બાળકોનાં મોત થયાં છે. આનંદપુરાના બ્રિજેશ પટેલ અને તેમના પત્ની જાગૃતિબેન બે બાળકો સાથે મેક્સિકોથી અમેરિકા જવા નીકળ્યા હતા. સેન ડિએગો કિનારે પહોંચતા દરિયાનું મોજું આવ્યું અને નૌકા પલટી ગઈ હતી. આ દુર્ઘટનામાં તેમના દસ વર્ષીય પુત્ર પ્રિન્સનો મૃતદેહ મળ્યો છે, જ્યારે પંદર વર્ષીય પુત્રી માહીના મૃતદેહની શોધખોળ ચાલુ છે. બ્રિજેશ પટેલ અને જાગૃતિબેન પટેલ હાલ સિપ્રસ મેમોરિયલ હોસ્પિટલ સેન ડિએગોમાં સારવાર હેઠળ છે અને બે બંને U S Customs and Border Protection (સીબીપીની કસ્ટડીમાં છે. ભારતના સેન ફ્રાન્સિસ્કો સ્થિત કોન્સ્યુલેટ જનરલે સોશિયલ મીડિયા પર આ ઘટનાની પુષ્ટિ કરી છે.
મંગળવારના સવારે અમને ત્યાંથી જાણ અમદાવાદ થઈ અને અમદાવાદ વાળાએ અહીંયા જાણ કરી.
હમ
એટલે એ રાત્રે, મંગળવાર રાત્રે અમારા ઈશ્વરભાઈને એમને એ લોકો લેવા માટે અહીંયા આવ્યા.
હમ હમ
તે લગભગ રાત્રે બાર વાગે બે ગાડીઓ આવી હતી, અહીં ઊભી રાખી રાતે લઈ જાય.
હમ
પણ મને તો ખબર નથી કે રાતે લઈ ગયા, પણ આ તો સવારે અમે ઉઠ્યા ને બધું થયું, પછી સવાર થઈ એટલે મારા ઉપર રિંગ કુકરવાળાથી આવી ભાઈ આવી એક ઘટના બની છે, કોઈ એમ કે આપણા આનંદપુરાનો કોઈ બે નંબર જેલું કોઈ છે?
હમ હમ હમ
એટલે મેં કીધું હા ભાઈ, બે નંબરનો જેલો ભાઈ એક છે, ચાર જણ છે કીધું રહે કે હારી સખત દુર્ઘટના સારી. મેં કીધું કેમ લે? એટલે કે નાવ પલટી ખાઈ જઈને એની અંદર બે છોકરો તો ડેડ થઈ ગયા હું અને ભાઈ હે કોમામાં હ અને બેન છે એને ડૂબો બંધી છે, બોલી શકતી નહીં, એ બહાર નીકળી જઈ છે.
હમ
આવા સમાચાર મળ્યા. તો પછી મેં કીધું ભાઈ દિનેશભાઈ કરી કોઈ, દિનેશભાઈ નહીં, બ્રિજેશભાઈ ઈશ્વરભાઈ ખરા, એ પ્રમાણે કે નામ સારી છે.
હમ હમ
પછી તો એને ટેલિફોન મૂકી દીધો મને વાત કરીને. પછી મેં એ તરત આવીને પાછળ જોયું, એટલે મેં કીધું ઈશ્વરભાઈ પાછળ છે કે નહીં?
હમ
તો પાછળ જોવા આવ્યા તો તારું માળેલું હતું, એટલે આપણે વાર્તા કોને કરીએ? પછી એના ભાઈ હતા, એ ભાઈ તો હતા પણ ભાઈએ બહુ મગજ યુવાને પેલી હોય, જો યુવાન વાત કરીએ પેલી થાય એવું હતું, એટલે યુવાને મેં વાત ના કરી. એટલે પાછી યુવાન નવ વાગે ગાડી લેવા આવી સવારે, એ પછી નવ વાગે આવી ગયા. એટલે આ રીતની દુર્ઘટના આખી બની.
લીગલી ગયા હતા, અનલીગલી મેસેજ છે કોઈ?
હા,
લીગલી ગયા હતા, અનલીગલી મેસેજ કે?
અનલીગલી બે નંબરમાં છે, સાત મહિનાથી ગયેલા.
ઓકે ઓકે.
એ તો કયો
આજે પરિવાર તમારો શું થાય? આજે પરિવાર અમેરિકા ગયો તો
ગામનો જ પરિવાર ગણાય મારો, અમારો
પાડોશી ખાલી.
પાડોશી.
પાડોશી ગણો. અમે આ ઘર બનાવે એ પાડોશી નહીં, અમે પહેલાંથી બધા મોટા વકનથી લઈ રહેલા બધાએ.
શું નામ દાદા તમારું?
મારું નામ કાલિદાસભાઈ,
Okay, thank you.
Kalidasbhai.
Okay okay okay.
Kalidas Somdas Patel.